મકાનમાં રહેતી ભાડૂતી ભાભીના પાડા પાડવા છતાં હું આખી રાત રોકાઈ ગયો અને આખી રાત અમે એકબીજાની મોજ કરાવી. મારું નામ યોગેશ છે અને આજે હું તમને મારી એક રોમાંચક વાત કહેવા જઈ રહ્યો છું. હું ત્રેવીસ વર્ષનો હતો અને અમારા ઘરમાં ઉપરના માળે બે રૂમ હતા જે ભાડા માટે ખાલી હતા અને હું અહીંયા મારા અભ્યાસની સાથે સાથે ઓનલાઈન કામ પણ કરતો હતો. એક દિવસ કપલ ભાડે રહેવા રૂમ જોવા આવ્યા અને ભાભી દેખાવમાં થોડી શ્યામ હતી, પરંતુ તેની આંખો તેની સુંદરતામાં વધારો કરે છે અને તે લગભગ પાંચ ફૂટ છ ઇંચ હતી. અને આ જોઈ મારી લાગણી વધી ગઈ હતી કે કદાચ આ લોકો ભાડે રૂમ લેશે અને હું ભાભી સાથે વાતચીત કરી શકું તો ખૂબ જ મજા આવી જાય. અને તેઓ રૂમ જોયા અને પછી મારા ફોન નંબર લીધા અને થોડા દિવસ પછી ભાભીના પતિનો ફોન આવ્યો કે તેમણે કહ્યું કે હું અઠવાડિયામાં તમારા રૂમમાં રહેવા આવી જઈશ. અને તે ભાભીનું નામ સંગીતા હતું અને તેના પતિનું નામ વિકાસ હતું. અને તે રહેવા આવવા માટેની ખુશી સાંભળીને હું ખૂબ જ ખુશ થઈ ગયો અને હું મનમાં વિચારવા લાગ્યો કે હવે હું ભાભી સાથે સરળતાથી વાત કરી શકીશ. અને હવે આ ભાભીની વાત મારા મગજમાં ચાલી રહી હતી કે ભાભીને કેવી રીતે સમજાવું કે જો હું મોટાભાગનો સમય મારા ઘરે રહેવા માટેનો છે. અને એ દરમિયાન દિવસોમાં શિયાળાનો સમય હતો. હું એક દિવસ છત ઉપર બેઠો હતો અને છત ઉપર સંગીતા ભાભી પણ આવી હતી. અમે બંને લાંબા સમય સુધી બેસીને વાતો કરતા. એટલે મને એક સિગરેટ પીવાની આદત હતી કે એક દિવસ તેણે મને પૂછ્યું કે તારે કોઈ ગર્લફ્રેન્ડ છે? મેં કહ્યું કે ના, મારે કોઈ ગર્લફ્રેન્ડ નથી. તો તેણે પૂછ્યું કેમ? કહ્યું મને તમારા જેવું કોઈ મળ્યું નથી. સંગીતા ભાભી ખૂબ ખૂબ જ હસી પડ્યા અને કહ્યું કે મારા જેવી શોધીને તું શું કરીશ? કોઈ સારી શોધ. મેં કહ્યું પણ તમારા જેવી જ મળે તો મારા નસીબ ચમકે ને. પછી ભાભીએ કહ્યું કે તમે મારી સાથે શું કરશો? મેં કહ્યું જે કરવું હશે તે બધું જ કરીશ અને તે મારા મગજમાં જ છે, હું તમને નહીં જણાવી શકું. તેણે કહ્યું કે બીજું શું છે તમારા મનમાં? મેં કહ્યું કે સમય આવશે ત્યારે હું તમને બધું કહીશ. તે દિવસે પણ અમારી વચ્ચે આવી જ બધી વાતો થઈ હતી. બાદમાં તેને નીચે આવીને સંગીતા સાથે વાતો કરી અને શરૂઆત થઈ અને વિચારવા લાગ્યો કે ભાભીએ મારી સાથે આવી વાતચીત કેમ શરૂ કરી?
અને તેના મનમાં શું હતું અને હવે મારા માટે આવું કોઈ અલગ જ લાગે છે. અને હું થોડું સમજાવવા લાગ્યો કે વાત થઈ ગઈ છે. પછી એક દિવસ અમે બંને શિયાળાની ઋતુમાં તડકામાં બેઠા હતા. હું ખુરશી પર બેઠો હતો અને આજે તે મારી સામે જમીન પર બેઠી હતી અને ભાભીને એક ખૂબ જ સરસ કુર્તો પહેર્યો હતો અને મને અડધા દર્શન થઈ રહ્યા હતા અને કદાચ ભાભીએ મારી નજર જોઈ લીધી હતી કે હું શું જોઈ રહ્યો છું. ત્યારથી તે ઉઠીને નીચે ગઈ અને આજે ફરી ભાભી હું બંને ધાબા ઉપર બેઠા હતા. આજે ફરીથી ભાભીએ કહ્યું કે આજે તારી નજર ફરી ગઈ લાગે છે શું? ને ભાભીએ બીજું વાર પણ સૂટ પહેર્યું અને તેને કારણે આજે પણ મારી નજર ત્યાં જ રહી જઈ રહી હતી અને અમે બંને આખું જોઈ રહ્યા હતા. તમારો સૂટ ખૂબ જ સરસ લાગે છે અને આ કેવો કપડાં છે અને કોટન જેવું લાગે છે. તો તેણે કહ્યું કે તમે પકડીને જુઓ. મને લાગ્યું કે આ એક સારી તક છે. પછી મેં મારા હાથ સીધો તેમની તરફ લંબાવ્યો અને સૂટ બરાબર જોયો અને જોવાનો બહાને ત્યાં અમુક જગ્યાએ હાથ પણ લગાડ્યો અને તે તરત જ ગુસ્સે થઈ ગઈ. એને કહ્યું કે આ કેવી રીતે કપડાં તપાસવામાં આવે છે? મેં કહ્યું, માફ કરજો, મેં તમને ભૂલથી સ્પર્શ કર્યો છે. તો તેણે કહ્યું કે તમે ભૂલથી સ્પર્શ કરો નથી, તે જાણી જોઈને કર્યું છે. હું ડરી ગયો અને મને માફ કરજો અને હું નીચે આવી ગયો. પછી હું થોડા દિવસ ધાબા ઉપર પણ નહોતો જ જતો હતો અને મેં બે ત્રણ દિવસ પછી મને વોટ્સએપ પર મેસેજ આવ્યો અને તે મેસેજમાં ડીપીમાં સંગીતા ભાભીનો ફોટો હતો અને તેણે તેના પતિનો મોબાઈલ લીધો અને ભાભીએ મેસેજ કર્યો. તરત જ મેસેજમાં કહ્યું કે ઉપરના માળ કેમ નથી આવતા? મેં કહ્યું, સમયના અભ્યાસ હું આવી શકતો નથી. તેણે કહ્યું કે હું એકલી બેઠી છું, તારે આવવું નથી? અને મેં કહ્યું, આવું છે. અને મારી નજર સતત ભાભી તરફ રહેતી હતી. હું રૂમનો દરવાજો તરફ ગયો અને સહેજ ખુલ્લો હતો. જોયું તો ભાભી વિસ્કીની બોટલમાંથી એક પેક બનાવી રહી હતી. હું ચૂપચાપ જોવા લાગ્યો અને જ્યારે તે પી રહી હતી ત્યારે અચાનક રૂમનો દરવાજો ખોલ્યો અને તે ખોલવાના કારણે તે ડરી ગઈ અને મેં કહ્યું, અરે ભાભી, કોઈ વાંધો નહીં, હું આ વાત કોઈને નહીં કહું, આવું તો આજકાલ ચાલે જ છે. અને તેમણે પૂછ્યું કે તમે પણ પીતા લાગો છો? મેં કહ્યું, ના, હું પીતો નથી, પણ જો તમે મને પીવડાવશો તો હું ચોક્કસ પીશ. તે પછી અમે બંને બે ગ્લાસ પીધા અને મને પણ નશો આવ્યો લાગ્યો.
પછી મેં સિગરેટ પણ પીધી અને પછી ભાભીએ પણ બે ત્રણ વખત મારી સિગરેટ પીધી. હું સમજી ગયો કે ભાભી પણ બધા ગુણોથી ભરપૂર છે. હું વિચારતો હતો કે આજે એક યોગ્ય તક છે, પણ આજે ફરી ભાભી ગુસ્સે થઈ ગઈ અને ભાભીએ મને પાછળ ધકેલી દીધો. તેણે ગુસ્સામાં કહ્યું કે શું કરો છો, મારું રૂમમાંથી બહાર નીકળો. હું ડરી ગયો અને સોરી કહેવા લાગ્યો. તેણે કહ્યું, દૂર જાઓ. તેના રૂમમાંથી બહાર આવ્યો અને હવે ઉપરના માળે જવાનું સંપૂર્ણ બંધ કરી દીધું. પછી થોડા દિવસ પછી ભાભીના પતિ બહાર ગયા હતા અને પછી વોટર વોટ્સઅપ પર મેસેજ આવ્યો. તેને ફરી મારી સામે સામનો વાતો કરવાનું શરૂ કર્યું. થોડીવાર પછી તેણે કહ્યું કે તમને ઘણા સમયથી જોયા નથી, તમે ક્યાં રહો છો? પછી હું તેને પહેલી વાત એ કહી અને ગુસ્સેથી કહ્યું, ભાભી, હું આવી શકીશ નહીં, કેમ કે હું તમારી પાસે આવું તો મારા મગજમાં કોઈ થવા લાગે છે અને હું તમને પસંદ કરું છું. તેણે કહ્યું, પરંતુ હું કંઈ કરી શકતી નથી, મને ડર લાગે છે કે કોઈને ખબર પડી જશે તો શું થશે? મેં કહ્યું, ના તો ના કંઈ નહીં તો કેવી રીતે ખબર પડશે લોકો? તેણે કહ્યું કે આવી વાત કહેવામાં નથી આવતી અને આવી વાતો આપમેળે જ ફેલાઈ જાય છે. મેં કહ્યું, એવું કોઈ નહીં થાય. અને આટલી વાત કરીને તેને ફોન ડિસ ડિસ્કનેક્ટ કર્યો. એ જ રાતે અમે બંને વોટ્સઅપ પર હતા અને સામનો વાતો કરતા હતા. ભાભીએ કહ્યું, આજે તો ભાઈ નથી. અને મેં કહ્યું, તમે મજાક તો નથી કરતા ને? તેણે કહ્યું, ના. હું તરત જ તેમના રૂમ તરફ પહોંચી ગયો અને મેં તેમનો દરવાજો ખોલવા માંડ્યો માટે કહ્યું તો તેમણે કહ્યું કે મારું બાળક અહીંયા સૂઈ રહ્યું છે, તેથી આપણે બીજા રૂમમાં જઈ. અને તેણે મને કહ્યું, તમારા ભાઈ થોડા દિવસ માટે વિદેશ ગયા છે અને હું એકલી જ છું, જેના કારણે મને એકલા રહેવાનું મન નથી થતું, કારણ કે મને પણ બીક લાગે છે. અને જો તમે ઈચ્છો તો આજની આજથી તમે ઉપરના રૂમ માળે સૂઈ શકો છો. મેં કહ્યું, ઓકે ભાભી, મને કોઈ પ્રોબ્લેમ નથી, આજથી હું ઉપરના માળે જ સૂઈશ. અને ભાભીએ પૂછ્યું, તમે શું પીશો? મેં કહ્યું કે હું ચોક્કસ પીશ. ભાભીએ એક બોટલ અને એક ગ્લાસ લઈ આવ્યા અને નાસ્તો કરી થોડાક સલાડ પણ લઈ આવ્યા અને પછી ભાભી અને હું એકદમ નશામાં આવી ગયા. પછી અમે બંને જ મજા કરી હતી અને ભાભી પણ ખૂબ જ ખુશહાલ હતા અને હું પણ ખૂબ જ ખુશ થઈ ગયો હતો. અમે ત્યાં ક્રિકેટની રમત શરૂ કરી, ના કે થો થાકવાનું નામ લેતી નથી. મિત્રો, આશા રાખું છું કે તમને આ મારી વાત જરૂર ગમી હશે. અને મિત્રો, ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, તમને વીડિયો જુઓ અને સબસ્ક્રાઈબ પણ નથી કરતા, પ્લીઝ યાર, એક સબસ્ક્રાઈબ કરી નાખો. ધન્યવાદ.